શહેરના ભેસ્તાન વિસ્તારમાં રહેતા પ્રભુ શ્રી રામના ભક્તના ઘરે સોનું, હીરા, પન્ના અને માણેક જડેલો દુર્લભ રામાયણ ગ્રંથ છે. પાંચસો પચાસ પાનાનો આ રામાયણ ગ્રંથમાં બસો બાવીસ તોલા સોનાની શાહીથી રામાયણની ચોપાઈ લખાઈ છે. તેમાં દસ કિલો ચાંદી, ચાર હજાર હીરાની સાથે માણેક અને પન્ના જેવા રત્નો પણ છે અને કવર પાંચ પાંચ કિલો ચાંદીમાંથી બનાવાયું છે.
આ સોનાની રામાયણના રામનવમીએ ભક્તોને દર્શન કરાવાય છે. બાકીના દિવસોમાં બેંકના લોકરમાં રાખવામાં આવે છે. તેતાલીસ વર્ષ પહેલા આ ગ્રંથ લખાયો હતો. સુવર્ણ રામાયણ અંગે રાજેશભાઈ રમેશભાઈ ભક્તાએ જણાવ્યું હતું કે ઓગણીસો એક્યાસીમાં તેમના દાદા અને પ્રભુ શ્રી રામના પરમ ભક્ત રામભાઈ ગોકર્ણભાઈ ભક્તાએ લખી હતી. રામભાઈ વિશેષ પુષ્ય નક્ષત્રમાં ગ્રંથ લખ્યો હતો. રામાયણ લખવામાં કુલ નવ મહિના અને નવ કલાકનો સમય થયો હતો. આ લખવામાં બાર લોકોએ સહકાર આપ્યો હતો. ચોપાઈ થકી પાંચસો ત્રીસ પાનામાં ભગવાન રામનું જીવન ચરિત્ર દર્શાવાયું છે. આ રામાયણમાં પાંચ કરોડ વાર શ્રી રામ નામ લખવામાં આવ્યું છે. સાથે જ અક્ષરોને ચમકાવવા માટે હીરાનો પ્રયોગ પણ કરાયો છે. વાસ્તવમાં ભગવાન શ્રી રામનો જીવનકાળ સુવર્ણકાળ જેવો હોવાથી રામભાઈએ સોનાની શાહીનો ઉપયોગ કર્યો હતો. રામનવમીએ આ સમયે ભક્તો દર્શન કરી શકે છે. રામનવમીએ ભેસ્તાનના લુહાર ફળિયા શિવ મંદિર પાસે રામકુંજ નિવાસસ્થાને સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી ભક્તો સુવર્ણ રામાયણના દર્શન કરી શકશે. રાજેશભાઈએ જણાવ્યું કે રામભાઈએ રામાયણ લખવા માટે ખાસ જર્મનીથી કાગળ મંગાવ્યા હતા. જર્મનીના આ કાગળની વિશેષતા એ હતી કે તે સફેદ હોવા છતાં હાથ અડાડવાથી ડાઘ લાગતા નથી અને પાણીથી ધોવા છતાં પાનાને કોઈ અસર થતી નથી. વર્ષમાં એકવાર દર્શન માટે રામાયણને લોકરમાંથી બહાર લવાય છે.